KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક VST Shakti 130 DI power trailer, આપણી દેશી ભાષામાં કહીએ તો મિત્રો શિંગડાવાળું ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર રાણાભાઈને વેચવાનું છે, રાણાભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ રિઝનેબલ કિંમતમાં ટ્રેક્ટર તમને મળી જશે અને કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં રાણાભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો રાણાભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવાય હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે મિત્રો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને ગામ છે ભદ્રાવળ, એટલે કે તમને આ ટ્રેક્ટર ભદ્રાવળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રાણાભાઈ નામ અને 96 649વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.